જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી. જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી. કે આજ મારા મંદિરિયામાં વાલે શ્રીનાથજી. આજ મારા મંદિરિયામાં વાલે શ્રીનાથજી.
બોલ હિંગળાજ માત કી જય, વિશ્વોત માત કી જય, સુરાપુરા દાદાની જય. બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચારમાં આપણા જે બારોટજી પધારેલ છે અહીંયા સુરાપુરા ધામે અને જે આપણને માહિતી આપશે, આપ માહિતી આપશો.
જય હિંગરાજ, જય શ્રી કૃષ્ણ. હું બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિના બારોટજી અશોકભાઈ બારોટ મારું નામ, નેટિવ ભરૂચ રહેવાનું. આજે પડિયા કુટુંબમાં સરદાર મુકામે ખીમજી બાપાના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ તથા હવનનું આયોજન કરેલ છે. ત્યાં અમને આમંત્રિત કરી અને હાજરી આપેલ છે. અને હું બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિના બારોટ તરીકે જેને જે બી કંઈ કામ હોય તો મારો કોન્ટેક્ટ નંબર આપું છું, 9624454817. જય હિંગરાજમાં.
બોલ હિંગળાજ માત કી જય.
કે ઘેર જાવ ગમતું નથી. એને માથે પાણી લાગી હેલ રે, ઘેર જાવ ગમતું નથી. હા. એને માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવી કે ઘેર જાવ ગમતું નથી. હા. પછી જો જોવા છોરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. ઓ જીવણજી, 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 ઓ જીવણજી, નહીં રે જવા દવયા જીવનમાં રાતલડી રાખું રે. અને આજે પણ રમવું હોય તો થોડીક વાર ગરબીના રાઉન્ડમાં જોડી જાજો. થોડીક વાર બધા ઊભા થઈ જાઓ. હા. હે મારો, હે મારો, ઓ મારો લોક કેલો શણગાર, મારા હૃદયા મારા તું રે. હે કેરવા, હે કેરવા, ઓ કેરવા, માથે પટોળા તીર, હાથે હે મટી ચૂડી રે. અને રમેશ કાકાની ફરમાઈશ છે જ્યારે હિંગળા જહાજ હજૂર માલી તું તો બેઠી મકરાળમાં. હિંગળા જહાજ હજૂર માલી તું તો બેઠી મકરાળમાં.
હિંગળાજ હાજરા હજૂર રે માતો બેઠી મકરાણમાં. જય જય હિંગળા.
જય હિંગળા.
ચંદ્ર લોક ચડવું ચાલાકીનું કામ છે. હે ચંદ્ર લોક ચડવું ચાલાકીનું કામ છે. એવી તારો ડુંગરિયો દૂર માલી તું તો બેઠી મકરાળમાં. હિંગળાજ હાજરા હજૂર માલી તું તો બેઠી મકરાળમાં. એ વારે આવો રે મોરી વાત, ઓહો હો હો, વારે આવો રે મોરી વાત, આવલડી રમજો સારી રાત, માતાજી મારા રમજો સારી રાત.
ઓહો હો હો, વારે આવો ને હિંગળાજમાં, એ વારે આવો ને હિંગળાજમાં માતાજી, આવો તો આનંદ થાય હિંગળાજમાં, આવો તો આનંદ થાય.
રાખો બાની મારી બદલી દેશે લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે. મારી અંબે માવારે વેલી આવશે. એ તારા છોરોડા થાય જોને આંખ ભીની માં આંખ ભીની. એ તારા બાલુડા થાય જોને આંખ ભીની માં આંખ ભીની. એ દયા રાખજે દાતા, એ કરશે ભેળો એનો પાર. દયા રાખજે દાતાર, તારો છૂટેલો કિસ્મત જગાડશે. મારી અંબે માવારે વેલી આવશે. આ યોગેશભાઈ મોલ, હા યો બાપ યો. અને એ જગદંબા મા ભગવતીની અંબાજીને યાદ કર્યા, મેલડીને યાદ કર્યા તારે. હિરિયો રોવે રે બેડી લાસુડી રોવે રે, હિરિયો રોવે રે બેડી લાસુડી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે રે. હે ભગવાન સીમાડે મારી મેલડી પૂજાય છે. હે ગંગોટી વાવે મારી મેલડી પૂજાય છે. હે હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે રે, હળવે હાલે રે મેલડી, હળવે હાલે રે, મેલડી વિનાનો મારો હિરિયો રવે રે માં.
મેલડી વિનાનો મારો હીરિયો રોવે રે.
એ ગામના વડલે રે પૂજાય છે. એ હિરિયાલા સૂરની મેલડી કહેવાય છે. એ જગમાલ રવે રે વેલો દીવાનો રવે રે, જગમાલ રવે રે વેલો દીવાનો રવે રે, મેલડી વિનાનો મારો જગમાલો રવે રે.
એ જગમલ રોવે રે મેલો દીવાનો રોવે રે, જગમલ રોવે રે મેલો દીવાનો રોવે રે, મેલડી વિનાનો મારો હીરિયો રોવે રે.
જય મેલડી. આ તો અંબે વાળા કહેવાય.